આજે પહેલું નોરતું છે, આજે પહેલી નવરાત્રી છે, પહેલો દિવસ છે સાહેબ. અને આ ગરવી ગુજરાતની ભૂમિકામાં એમાં અને એમાં આ માહોલ હોય સાહેબ.
નથુભાઈ, તમારે કદાચ ભુવાની ભાઈબંધી છે, પણ મારી ને તમારી સધીની ભાઈબંધી છે. કોઈ દાડો મારા દેવના ભગવાન બોલે ને બીજો ઓકળો પડે તો હું માતા ધૂણતી ન હોય.
માં વિશ્વાસ ધરાવે.
તે આ રવિવાર ઉધ્યા ગુના નખમય તકલીફ ના થાય, હું કળજુગમાં કાળું રાવણની માતા બોલું. નથુ નથુભાઈ, તમારે કદાચ ભુવાની ભાઈબંધી છે, પણ મારી ને તમારી સધીની ભાઈબંધી છે. કોઈ દાડો મારા દેવના ભગવાન બોલે ને બીજો ઓકળો પડે તો હું માતા ધૂણતી ન હોય.
માં વિશ્વાસ ધરાવે.
તે આ રવિવાર ઉધ્યા ગુના નખમય તકલીફ ના થાય, હું કળજુગમાં કાળું રાવણની માતા બોલું. નથુ.